રામ રામ ડાયરાનો હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવો વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં છો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણ આપણે આવી ગયા એક નવો વ્લોગ લઈને. નવા વ્લોગમાં આપણે ખબર છે ઘણા ટાઈમથી આપણે વિડીયો નથી મૂકતા, મને ખબર, અને તમે રાહતા નહીં જોતા હોય, કેમ કે આપણે જીનકા હજી યુટ્યુબર વડા હોય ને, વડા વડા બહુ મોટા મોટા એક એક લાખવાળા ક્રિએટર, તો એની રાહ જોવાતી હોય, આપણી ના જોવાય. કંઈ વાંધો નહીં, આપણે કામમાં હતા, દિવાલ કરી, પાછળ કમાણ ફિટ કરી, ભૂકો હાર્યો, બધું કર્યું, એટલે એમાં કામમાં આપણે જરાક વધારે જ આપણે અંદર વયા રહ્યા હતા, વ્યસ્ત થઈ ગયા હતા. અને ત્રણ દીથી આપણે પાછા વિડીયો બનાવવાનું ચાલુ કરવું તો હતા, ત્રણ દીથી આપણે હવન હતો, હવનમાં ગયા ને સગાઈ કરવા ગયા ને એ બધું કર્યું. મારી સગાઈમાં નહીં, બીજાની સગાઈમાં ગયા હતા, મારી નથી. અને આજ છે આપણે મોગલ માતાજીનો પાટોત્સવ આપણા જ ગામમાં સમાજવાડીમાં, તો આપણે ત્યાં જવાનું છે અટાણે. અને કલાકાર હારા હારા કલાકાર આવે છે, રવિભાઈ આહીર બિરાદર આપણા ગજેડીવાળા, ગજડી ગજડીવાળા, ગજેડી નહીં ગજડીવાળા, ભાવેશભાઈ આહીર વાવડીવાળા, ઉમાબેન ગઢવી ને મસરીભાઈ આહીર, એટલા ચાર કલાકાર આવે છે. ને આપણે હવે જવું જ છે, પણ એક આપણા બે જણા જે આપણે ભેગા આવવાના છે એ આવી જાય એટલે આપણે જાય ભેગા જ હાલીને જવાનું છે અગિયાર નંબરની બસ લઈને. તો હલો આવે એટલે આપણે જાય નીકળી અને મળવાનું થાય છે. આપણે આજ કલાકાર આમ વિડીયો બનાવી લેવા છે, જલ્દી જલ્દી જાય આપણે.
ઊભા ના કરે ગાંડી ના વિને. એ જેને ફોન તારે ગાંડ મારતો કોઈ નહીં ઉખેરી.
હવે પકડે જો, હે તો હવે હેઠું પકડે.
તુને ભજે માડી હો, એ તુને ભજે તારા વાડ રે યાદ રે મોગલ મછરાણી. એ તું તો મામા ભારતની સરકાર રે મોગલ મછરાણી રે. હવે અમણે કરજે મોગલ જા તો જગદંબાને જોરે કરી અને કોઈ પાડા ભરશે પા એ તો તો આવશે હો
આમાં આવે.
એ ઈ જ ઉતારું. એ
અરે અમારે અમર થોડા હોનલના
નથી આવતું.
એમાં સુંદરાને આભમાંથી પછી હેઠું ન રહેવાય બિરાદર. અને ખબરદાર જો કોઈનો એકે ઉજાયડો છે કંથ. હાલો, ખબરદાર જો કોઈનો એકે ઉજાયડો છે કંથ, તમને ભારે પડી જાહે ભાગવું એકેય નહીં હુજે પંથ. પાકિસ્તાનના ગૂગલ પાકિસ્તાનમાં ગૂગલ મેપ કામ નથી કરતા. એને મિયાજીને પકડીને પૂછ્યું હતું કે ક્યાં કરે, તો કે પ્લેન લઈને ઇંગ્લેન્ડ વયા જાય. હવે ચાઇનાના રમકડા લઈને બહુ હવામાં ઉડીને તો થાય એવું. મારો કહેવાનો અર્થ એ છે, ભાઈબંધ અને સાથીદાર હારા રાખવા. ખદડા ભેગું પાકિસ્તાન ભૈડું. મને ખબર નહોતી, મારી માં મારા ઘરમાંથી બહાર નીકળી. હિન્દુસ્તાનનો પાંચ હાથ વર્ષનો એક બાળક આ દેશના એક શિક્ષકને જવાબ આપે છે, એનો તિરંગો પાંચ કલરનો શા માટે? એનો જવાબ આપતા આપતા કે સાહેબ, મારી માનો હાથ પકડી અને હું અહીંયા આવ્યો તો મારી મા ઈ ઘરની ઓહરીમાં આવીને બેહીને એની બંગડીયું ભાંગી અને રોવા માંડ્યું. હું સમજી નહોતો શકતો કે ચિત્ર શું થયું હોય છે. મારી માને હું દુઃખ પડ્યું કે આ ચિત્ર જોઈને રોવા માંડી. કોઈ કાંઈ બોલતુંય નહોતું. આજુબાજુની બાઈઓ આવી અને મારી માનો હાથ પકડી અને અહીંયા જે વાહન હતા અહીંયા લઈ જવામાં આવી. આર્મીના એ સાહેબોએ એક મોટો લાકડાનો બક્સો ઉતાર્યો એની ગાડીમાંથી. હું ને મારી બેન તોય રાજી થતા હતા કે મારા બાપુએ રમકડાની આખી ગાડી અમારા હાટું મોકલી છે. હું તો રાજી થતો હતો સાહેબ, પણ મારી માં રોતી હતી જોઈ અને હું અકળાઈ જતો હતો. હું ઘણીક મારી માના માથા ઉપર હાથ ફેરવું તો ઘણીક મારા બેનનું બાવડું જાલીને ઊભો હું. મને સમજાતું નહોતું હું કરું એ. પણ ધીરે ધીરે મારી માના હાથ પકડી એને કોફીનનું એનું ઢાંકણું છે એ ઉઘાડવામાં આવ્યું. મારા બાપુના નાકમાં રૂ હતા સાહેબ, અને એના ઉપર એક તિરંગો ઢાંકેલો હતો. તઈ મને સમજાણું મારો બાપ આ દેશ હાટું થઈને કાયમ આવી ગયો છે. એ તિરંગો મેં પાંચ કલરનો અહીંયા જોયું, એમાં ભાઈએ કીધું કે કેસરી કલરે હતો. આ ભાઈએ ગણાવ્યો, એમાં સફેદ કલરે હતો, એમાં લીલો કલર એ હતો સાહેબ, એમાં અશોક ચક્રનો નેવી બ્લુ કલર એ હતો. પણ દુશ્મનોની ગોળીઓએ મારા બાપના કાળજા વીંધી નાખ્યા. મારા બાપનું લોહી આ દેશના તિરંગામાં હતું. પાંચમો કલર મારા બાપના લોહીનો હતો સાહેબ. હિન્દુસ્તાની.
તો મિત્રો કાલ આપણે બિરાદરને મળ્યા હતા, આપણે રવિભાઈ આહિર ગજડી, આપણે ઇન્સ્ટાગ્રામમાં બિરાદર બહુ હાલે છે હમણાં થોડોક ટાઈમ થયા. એ ભાવેશભાઈ આહીર વાવડી બધાને થોડા થોડા કરીને મળી તો લીધું હતું આપણે. અને પ્રોગ્રામમાં આપણે મજા કરી થોડીક વાર. તો હવે આ બધું થયું, પછી વરસાદ થોડો ઘણો આવ્યો. આપણે આમ નવરા જ નહોતા થવા દીધા વરસાદ ને મેં ને કાયમી ને બધું.
હજી બે ત્રણ લગ્ન છે, લગ્ન કરીને પછી નવરા થાહું. બહુ કામ આવે પછી હાવ નવરા, પછી વિડીયા બનાવ્યા રાખીએ. ક્યાંક વાં જાઉં, ક્યાંક વાં જાઉં, જવાનું તો એટલે અહીંયાથી વાં કાઠી જાઉં ને કાઠીથી અહીંયા આવ્યું, એટલા માટે વિડીયો બની જશે કદાચ. તો હવે જોવાય થોડોક ટાઈમ, હવે પંદર વીસ દી લાગશે નવરા થતા, પછી તો કંઈ કામ ધંધો છે નહીં, હાવ નવરા જ બેઠા હું. આપણે વરસાદ ચાલુ છે અત્યારે. કાલ લઈને ઉલેથી પ્રોગ્રામ હતો અને બીજે દી એક દી વળી જરાક પોરો દીધો હતો ભગવાને, આજ પાછો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. હવે શું થાય? હા, મને તો એવું લાગે છે કે આ અટાણે જ વાવણા કરાવશે કદાચ. હજી બધું કામ બાકી ને અટાણે આપણે હોલમાં બેઠા, જીરું પડ્યું, ગાડી પડી અને પવન એક તો પાછો એવો ઊભો તો હે ને, તમે વાત ના પૂછો. હા હા, હવે આનું હું કહી શકી, એક તો બ્લર થઈ જાય, જઈ લે જઈ લે, કઈ વાંધો નહીં. હજી તો આપણે બહુ જાજુ વરહવાનું વાત થાય છે. પાણી હું એક તો ખેતરમાંથી નીકળવા માંડ્યો, દેખાય દેખાય, હા દેખાય આ પાણી. હોલમાં બેઠા બેઠા તમને પાણી દેખાડી. તો મિત્રો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો. આશા છે કે આ વિડીયો તમને સારો લાગ્યો હશે. તો મળીએ એક નવા વ્લોગમાં. આવજો.